Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં ભારતીય જ્ઞાન પરંપરા વિભાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગઈ કક્ષાઓની અંદર ષડ દર્શનોનો પરિચય જોયો છે અને આસ્તિક દર્શન અને નાસ્તિક દર્શન એમ બે પ્રકારના દર્શનો વિશે આપણે ચર્ચા કરી છે. ત્યારબાદ આપણો એકમ નંબર બે એટલે કે ચિત્તભૂમિઓ અને ચિત્તવૃત્તિઓ એ વિશે આપણે આજની કક્ષામાં જાણીશું. અને તે પહેલા યોગ શબ્દ જે છે, યોગ દર્શનમાં યોગ કયા અર્થમાં વપરાય છે, યોગ શબ્દના શું શું અર્થો છે એ આપણે આજે જોશું. યોગ શબ્દના ભિન્ન ભિન્ન અર્થો આપવામાં આવ્યા છે. યોગ શબ્દનો પ્રયોગ ઇન્દ્રિયોને વશ કરવાના અર્થમાં કઠોપનિષદમાં થયો છે. ભગવદ્ ગીતામાં કૃષ્ણને યોગેશ્વર કહીને ગીતાને યોગશાસ્ત્ર એવું નામ આપવામાં આવ્યું છે. ગીતાના અઢાર અધ્યાયોના નામમાં પણ યોગ શબ્દનો પ્રયોગ થયો છે. તેમજ સમત્વમ યોગ ઉચ્યતે તથા યોગ કર્મસુ કૌશલમ જેવી અનેક વ્યાખ્યાઓ ગીતામાં આપી છે. મિત્રો, યુજ ધાતુનો સંયમન અર્થમાં પ્રયોગ કરીને મનુસ્મૃતિમાં યોગ શબ્દનો વશ કરવું એવો અર્થ આપવામાં આવ્યો છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્યના મત મુજબ યોગ અર્થાત જીવાત્મા અને પરમાત્માનો સંયોગ એમ કરવામાં આવ્યો છે. યુજ ધાતુનો અર્થ જોડવું ઉપરથી યોગ શબ્દ આવ્યો છે અને એટલે પતંજલિ મુનિ યોગની વ્યાખ્યા આપતા કહે છે કે યોગસ ચિત્તવૃત્તિ નિરોધ. ચિત્તવૃત્તિ નિરોધ ઉપરાંત સમાધિ એવો પણ યોગનો અર્થ કરવામાં આવ્યો છે. જેમ કે યુજ સમાધૌ, પતંજલિએ પણ તેને સમાધિના અર્થમાં પ્રયોજ્યો છે. વ્યાસ ભાષ્યમાં વ્યાસે પણ કહ્યું છે કે યોગ સમાધિ. તત્વ વૈશારદીમાં વાચસ્પતિ કહે છે કે પ્રસ્તુત યોગ શબ્દ યુજ સમાધૌ ધાતુમાંથી નિષ્પન્ન થયેલો છે, યુજ સંયોગે ધાતુમાંથી નથી. આ રીતે યોગ શબ્દના અનેક પારિભાષિક, યૌગિક અને રૂઢ અર્થ છે, પરંતુ યોગ સૂત્રમાં ચિત્તવૃત્તિ નિરોધ અને સમાધિના અર્થમાં જ યોગ શબ્દ પ્રયોજાયો છે.
પૂર્વે જોયું તે પ્રમાણે સાંખ્ય અને યોગ વચ્ચે ગાઢ સંબંધ છે. આપણે ગઈ કક્ષાઓમાં જોયું છે કે સાંખ્યશાસ્ત્રમાં ઈશ્વર તત્વનો સ્વીકાર નથી અને યોગશાસ્ત્રમાં ઈશ્વર તત્વનો સ્વીકાર છે. અન્ય બધા પદાર્થો અને દ્રવ્યો અને તત્વો સાંખ્યની જેમ જ યોગમાં પણ વપરાયેલા છે. એટલા માટે સાંખ્ય દર્શનને અને યોગ દર્શનને સેશ્વર સાંખ્ય પણ કહેવામાં આવે છે. યોગ સાંખ્યનો વ્યાવહારિક પૂરક છે. જેમ સાંખ્યના સિદ્ધાંતોનો વ્યાવહારિક જીવનમાં પ્રયોગ એ જ યોગ છે, તેમ જ્ઞાનની ઉત્પત્તિની સંખ્યામાં કહેલી પ્રક્રિયાને યોગ સ્વીકારે છે. સાંખ્યના મહત આદિ પચીસ તત્વોમાં યોગ ઈશ્વરનો ઉમેરો કરે છે, તેથી તેને સેશ્વર સાંખ્ય કહેવાય છે. સાંખ્ય મતે પ્રકૃતિ પુરુષનું વિવેક જ્ઞાન મુક્તિનું સાધન છે. તો યોગમાં કહ્યું છે કે યોગાભ્યાસ દ્વારા જ વિવેક જ્ઞાન પ્રાપ્ત થાય છે. આમ સાંખ્ય એ સિદ્ધાંત છે અને યોગ એ સાધન છે. ગીતામાં પણ એનું સમર્થન કરેલું જણાય છે, જેમ કે સાંખ્ય યોગૌ પૃથક બાલા પ્રવદંતી ન પંડિતાઃ. યોગ સૂત્ર ઉપરના વ્યાસ ભાષ્યનું સાંખ્ય પ્રવચન ભાષ્ય એવું નામ વ્યાસ મુનિએ રાખ્યું છે. પ્રાચીન કાળથી જૈન દર્શનમાં પણ યોગનું મહત્વ સ્વીકારવામાં આવ્યું જ છે. સંયમ, નિર્જરા, સંવર ઇત્યાદિ તેમજ મન, વચન, કાર્યના વ્યાપારના અર્થમાં મનોયોગ વગેરેમાં યોગ શબ્દ અનેક સંદર્ભોમાં યોજાયો છે. જૈન પરિભાષામાં મનઃ સંવર શબ્દ પ્રયોગ પતંજલિના ચિત્તવૃત્તિઓના નિરોધના અર્થમાં જ પ્રયોજાયો છે. નિવૃત્તિ પ્રધાન બૌદ્ધ દર્શનમાં પણ યોગની સાધનાનો ઉલ્લેખ પ્રાપ્ત થાય છે અને ધ્યાન, સમાધિ વગેરેનું વર્ણન પણ જોવા મળે છે. મિત્રો, એવી રીતે યોગ શબ્દનો કયા કયા અર્થોમાં પ્રયોગ શાસ્ત્રમાં થયો છે એ આપણે જાણ્યું. હવે આપણે યોગ જે છે તેની અંદર ચિત્તવૃત્તિઓનો નિરોધ જે કરવા માટે કહે છે એ યોગના ચિત્તશાસ્ત્રને આપણે જાણીશું. મિત્રો, યોગનું ચિત્તશાસ્ત્ર, ચિત્તવૃત્તિનો નિરોધ એટલે યોગ એ પ્રમાણે પતંજલિએ યોગનો અર્થ આપ્યો છે. આથી યોગ દર્શનમાં મહદંશે ચિત્ત, ચિત્તવૃત્તિ તેમજ ચિત્તવૃત્તિના નિરોધના ઉપાયો વિશે વિચારણા કરવામાં આવી છે. યોગનો અર્થ સમાધિ પણ આપ્યો છે અને સમાધિ એ પણ ચિત્તનો એક સ્વાભાવિક ધર્મ છે. ચિત્ત ત્રિગુણાત્મક છે, અર્થાત સત્વ, રજસ અને તમસ એ ત્રણ દ્રવ્યો કે ગુણોનો ઉદ્રેક ચિત્તમાં થતો રહે છે.
તે પ્રમાણે ચિત્તના ત્રણ રૂપોનું વર્ણન કરતા વ્યાસ ભાષ્યમાં કહ્યું છે કે પ્રખ્યા પ્રવૃત્તિ સ્થિતિશીલ ત્રિગુણમ. યોગ સૂત્રમાં ચિત્ત ત્રણ પ્રકારના સ્વભાવવાળું છે. પ્રખ્યા કે પ્રકાશશીલ, પ્રવૃત્તિ કે ગતિશીલ અને સ્થિતિશીલ. તેથી એ ત્રિગુણાત્મક છે. ત્રિગુણાત્મક હોવા છતાં તેમાં સત્વગુણ પ્રધાન કારણ હોવાથી તેને ચિત્ત સત્વ કે બુદ્ધિ સત્વ કે અંતઃકરણ પણ કહેવામાં આવે છે. પ્રખ્યા કે પ્રકાશશીલ સત્વ પ્રધાન ચિત્ત રજસ તથા તમસથી સંસૃષ્ટ થઈને ઐશ્વર્ય તેમજ વિષયની ઈચ્છાવાળું થાય છે. પ્રવૃત્તિશીલ ચિત્ત તમોગુણવાળું બનીને અધર્મ, અજ્ઞાન, અવૈરાગ્ય તથા અનૈશ્ચર્યને પ્રાપ્ત થાય છે. સ્થિતિશીલ ચિત્ત ક્ષીણ મોહના આવરણવાળું, સર્વત્ર પ્રકાશમાન અને રજો માત્રાથી યુક્ત થઈને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય તેમજ ઐશ્વર્યને પ્રાપ્ત કરે છે. આમ ત્રિગુણાત્મક હોવાથી ચિત્ત સુખ દુઃખ મોહાત્મક બને છે. કેટલાક યોગાચાર્યો ચિત્તને મધ્યમ કે શરીર પરિમાણ માને છે, જ્યારે કેટલાક ચિત્તને વિભુ કે સર્વવ્યાપક માનીને તેની વૃત્તિને સંકોચ વિકાસશીલ માને છે. ચિત્ત કેટલાક વિષયોને જાણે છે અને કેટલાકને જાણતું નથી, કેમ કે ચિત્તને પોતાના વિષયને જાણવા માટે વિષયાકારે પરિણમવું પડે છે. આમ ચિત્ત પરિણમનશીલ સિદ્ધ થાય છે, પરંતુ ચિત્ત નિરન્વય ક્ષણ વિનાશી નથી. જો ચિત્તને નિરન્વય ક્ષણિક માનવામાં આવે તો જીવન વ્યવહાર, નીતિ, આચાર, સાધના વગેરે શક્ય બનશે નહીં. ચિત્ત પરિણામી છે અને નિરન્વય ક્ષણિક નથી. એ પ્રમાણે યોગ દર્શનનો સિદ્ધાંત હોવાથી ચિત્ત વિક્ષેપ અને ચિત્ત એકાગ્રતા શક્ય છે. ચિત્ત સ્વપ્રકાશ કે સર્વથા અગ્રાહ્ય ન હોવાથી તે પુરુષગ્રાહ્ય એમ સ્વીકારવામાં આવે છે. ચિત્ત પોતે પોતાને જાણતું નથી, પરંતુ પુરુષ તેને જાણે છે. ચિત્ત જેમ ઘટ, પટ વગેરે બાહ્ય વિષયોના આકારે પરિણમે છે, તેમ તે પુરુષના આકારે પણ પરિણમી શકે છે. આથી પુરુષને પોતાને પોતાનું જ્ઞાન કે સાક્ષાત્કાર શક્ય બને છે. ચિત્તગત પોતાના પ્રતિબિંબ વડે જ પુરુષ પોતાને જાણી શકે છે અને ચિત્ત બાહ્ય વિષયોના તેમજ પુરુષના આકારે પરિણમી શકતું હોવાથી તેને દ્રષ્ટા અને દૃશ્ય એમ ગણવામાં આવ્યો છે. દૃષ્ટ દૃશ્યયો અપરક્તમ ચિત્તમ સર્વાર્થમ. નિરાવરણ ચિત્તના જ્ઞાનને કોઈ સીમા નથી. એ પ્રમાણે યોગ સૂત્ર ભાષ્યમાં વિસ્તારપૂર્વક કહેવામાં આવ્યું છે. પુરુષ અને ચિત્ત વચ્ચે સ્વસ્વામી ભાવ સંબંધ છે. ચિત્ત લોહચુંબક જેવું છે, જેમ કે ચિત્તમ અયસ્કાંતમણિ સન્નિધિ માત્રોપકારી દૃશ્યત્વેન સ્વં ભવતિ પુરુષસ્ય સ્વામિનઃ.
ભોગ અને અપવર્ગ ચિત્તજન્ય અને ચિત્તગત હોવા છતાં તે ચિત્ત જે પુરુષનું છે તેના ગણાય છે. જેમ હારજીત સૈન્યના હોવા છતાં એ સૈન્ય જે રાજાનું હોય તેના ગણાય છે. ચિત્તના ધર્મો કે પરિણામો અર્થાત આકારો પરિદૃષ્ટ અને અપરિદૃષ્ટ એમ બે પ્રકારના હોય છે. પરિદૃષ્ટ અર્થાત પ્રત્યક્ષ ધર્મો પ્રત્યય કે જ્ઞાનરૂપ, જ્યારે અપરિદૃષ્ટ અર્થાત પરોક્ષ ધર્મો વસ્તુ માત્રાત્મક છે. ચિત્તની પાંચ ભૂમિઓ હોય છે મિત્રો, એને આપણે ચિત્તની અવસ્થાઓ પણ કહી શકીએ છીએ. યોગ દર્શનમાં સમાધિને યોગ કહે છે અને એ સમાધિ ચિત્તની સર્વ ભૂમિઓમાં કે માનસિક અવસ્થાઓમાં રહેનારો ધર્મ છે. વ્યાસ ભાષ્યમાં પાંચ અવસ્થાઓ કે પાંચ ભૂમિઓનો નિર્દેશ કર્યો છે, જેમ કે સચ સાર્વભૌમશ્ચિત્તસ્ય ધર્મઃ ક્ષિપ્તમ મૂઢમ વિક્ષિપ્ત એકાગ્રમ નિરુદ્ધમિતિ ચિત્તભૂમયઃ. પાતંજલ યોગ દર્શનમાં ચિત્તની એ પાંચ વૃત્તિઓનો દર્શન આપણે કરી શકીએ. સર્વપ્રથમ અવસ્થા છે ક્ષિપ્ત અવસ્થા. જે અવસ્થામાં જીવાત્મા ચિત્તને જુદા જુદા પ્રકારના વિષયોમાં તીવ્રતાથી ચલાવે છે તે અવસ્થાને ક્ષિપ્ત કહે છે. આ પ્રકારની ચિત્તભૂમિમાં રજોગુણની પ્રધાનતાને લીધે અધિક ચંચળ બનેલું ચિત્ત સાંસારિક અને ઇન્દ્રિયોના વિષયોમાં ભટકતું રહે છે અને કેટલીક વાર હાનિકારક કાર્યો પણ કરી બેસે છે. આ પ્રકારના ચિત્તને સંયમમાં રાખવું દુષ્કર થઈ પડે છે. યોગ સાધના માટે આ પ્રકારની ચિત્તની અવસ્થા એ નિરર્થક છે. ત્યારબાદ ચિત્તની દ્વિતીય અવસ્થા એ મૂઢ અવસ્થા કહેવામાં આવે છે. આ અવસ્થામાં તમોગુણની પ્રધાનતા રહે છે અને સત્વ તેમજ રજોગુણ ગૌણ રહે છે. તમોગુણના અતિરેકથી ચિત્ત મૂઢ બની શકે છે. આવું વિવેકશૂન્ય ચિત્ત નિદ્રા, આળસ, પ્રમાદ, મૂર્છા વગેરે અવસ્થામાં પડી રહેવાથી તે મૂઢ કહેવાય છે. યોગ સાધના માટે આ અવસ્થા પણ વ્યર્થ છે, કેમ કે આ પ્રકારની ચિત્તની અવસ્થાવાળો જીવ યોગાભ્યાસ દ્વારા વિશેષ જ્ઞાન પ્રાપ્ત કરી શકતો નથી. તૃતીય અવસ્થા એ વિક્ષિપ્ત અવસ્થા છે. યોગ ભાષ્યમાં કહ્યું છે કે તત્ર વિક્ષિપ્તે ચેતસી વિક્ષેપોપસર્જનીભૂતઃ સમાધિ ન યોગ પક્ષે વર્તતે. અર્થાત આ અવસ્થામાં વિક્ષિપ્ત અવસ્થાવાળા ચિત્તની સમાધિ વિક્ષેપને લીધે ગૌણ થઈ જવાથી યોગની કોટીમાં આવતી નથી. આ અવસ્થામાં સત્વગુણ પ્રધાન અને તમોગુણ ગૌણ હોય છે, છતાં રજોગુણ ક્યારેક ક્યારેક પ્રગટ થતો રહેવાથી ચિત્ત સફળતા નિષ્ફળતા વચ્ચે ભટકતું રહે છે.
સત્વગુણની પ્રધાનતાને કારણે એમાં એકાગ્રતા આવે છે ખરી, છતાં કોઈક અવરોધ આવી જતા તેનો ભંગ થઈ જાય છે, ત્યારે તે વિક્ષિપ્ત અવસ્થાવાળો બને છે. જો કે અધિક અસ્થિર તથા ચંચળ એ વિક્ષિપ્ત અવસ્થા કરતા આ અવસ્થા વધુ સારી છે. એ ક્ષિપ્ત અવસ્થાથી વિશિષ્ટ છે. અધિકાંશ સાધકો વિક્ષિપ્ત ભૂમિક ચિત્તયુક્ત હોય છે. ક્ષણિક સ્થિરતાને લીધે એમાં ચિત્ત શ્રવણ મનન વગેરે દ્વારા તત્વના સ્વરૂપનું અવધારણ કરવામાં સમર્થ બને છે, છતાં તે હંમેશા સ્થાયી નહીં હોવાથી સમાધિમાં સ્થિર રહી શકતું નથી. ત્યારબાદ ચિત્તની ચતુર્થાવસ્થા એટલે કે એકાગ્રાવસ્થા. ધ્રુવા સ્મૃતિ કે સર્વદા આત્મસ્મૃતિ એ એકાગ્રતાનું લક્ષણ છે. જે ચિત્તનું એક જ વિચાર ઉપર અવલંબન કે સ્થિરતા હોય છે તે એકાગ્ર કહેવાય છે. પતંજલિ મુનિએ કહ્યું છે કે તતઃ પુનઃ શાંતોદિતૌ ચિત્તસ્ય એકાગ્રતા પરિણામઃ, અર્થાત ચિત્તના સમાધિ શ્રવણમાં જે એકાકાર પ્રતીત થાય છે, પ્રત્યય તથા વર્તમાન પ્રત્યય ચાલતો રહે છે, એ ચિત્તનું એકાગ્રતા પરિણામ છે. આમ જ્યારે ચિત્ત એક વૃત્તિ રૂપ થઈ જાય છે પછી તે પ્રવૃત્તિ, નિવૃત્તિ તથા તરત તરત જ તેને અનુરૂપ વૃત્તિ ઉદિત થાય છે અને એ રીતે અનુરૂપ વૃત્તિઓનો પ્રવાહ ચાલતો રહે તો એવા ચિત્તને એકાગ્ર ચિત્ત કહેવાય છે. જ્યારે આ પ્રકારની એકાગ્રતા ચિત્તનો સ્વભાવ જ થઈ જાય ત્યારે તે ચિત્તને એકાગ્ર ભૂમિવાળું કહે છે. આ અવસ્થામાં સત્વગુણની અધિકતા હોય છે અને રજસ તમોગુણની ગૌણતા હોય છે. શુદ્ધ સત્વની પ્રધાનતાને કારણે ચિત્ત એકાગ્ર બને છે અને સંપ્રજ્ઞાત સમાધિ સિદ્ધ થાય છે. આ સમાધિ જ સામાન્યતયા યોગ કે કૈવલ્યની સાધક છે. સાધકના ક્લેશો અને સકામ કર્મોની વાસનાઓ શિથિલ થાય છે તથા પદાર્થના યથાર્થ સ્વરૂપનું જ્ઞાન થાય છે. ચિત્તની એકાગ્રતાનું વર્ણન ગીતામાં પણ છે. ત્યારબાદ પાંચમી અવસ્થા ચિત્તની એટલે કે નિરુદ્ધ અવસ્થા. ચિત્તની સમસ્ત વૃત્તિઓનો નિરોધ થઈ જાય પછી માત્ર તેના સંસ્કાર ચિત્તમાં રહી જાય છે. આ સંસ્કારયુક્ત ચિત્તને નિરુદ્ધ કહે છે. આ અવસ્થામાં સાધક સંપ્રજ્ઞાત સમાધિની શ્રેષ્ઠ અવસ્થાને પ્રાપ્ત કરે છે, ત્યારે તેમાં પણ તેને દોષો દેખાય છે. એ દોષોને લીધે પરવૈરાગ્ય ઉત્પન્ન થાય છે. બધી જ સાલંબન વૃત્તિઓના નિરોધના કારણરૂપ પરવૈરાગ્યના અભ્યાસ દ્વારા સાધ્ય જે સંસ્કાર શેષરૂપ સમાધિ છે તે અસંપ્રજ્ઞાત સમાધિ છે. આ ઈશ્વરના સાક્ષાત્કારની સ્થિતિ છે. નિરોધ ભૂમિ દ્વારા ચિત્ત વિલીન થતા કૈવલ્ય થાય છે. સંસારમાં પ્રત્યેક જીવાત્માઓનો ચિત્ત સામાન્યતયા આ પાંચ ભૂમિઓ કે પાંચ અવસ્થાઓમાં જ રહે છે. તો મિત્રો, આ કક્ષાની અંદર આપણે યોગ દર્શનની અંદર ચિત્તની પાંચ અવસ્થાઓ જે છે અને પાંચ જે ભૂમિઓ છે એ પાંચ ચિત્ત વૃત્તિઓ વિશે, પાંચ ચિત્તની અવસ્થાઓ વિશે અધ્યયન કર્યું. ત્યારબાદ ચિત્તની વૃત્તિના જે નિરોધના ઉપાયો છે એ વિશે આપણે આગળની કક્ષાઓમાં ચર્ચા કરીશું. આપ સૌને ધન્યવાદ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।